આ ફેર રાજગરો પણ સારો થયો છે, જો સારો નીકળ્યો છે. અને આમાં ખૂબ ખેતી કરી છે અમે મકાઈની. તો તમે જુઓ કે મકાઈ પણ સારી થઈ છે. કદી વાય નથી, એટલે ફેર વાય છે. જો, અને ઓયકન ફુલવર વાય છે. હજુ દડા બેઠા બેઠા બેસી એટલે એનો આગળ વીડિયો આવશે. અને આ રચકો છે. અને આગળ અમે વાવ્યું છે લસણ. તો લસણ પણ તમને બતાડીએ. અમે લસણ વાવ્યું છે, લસણ સારું થયું છે, મેથી પણ સારી થઈ છે. અને પેલી મકા પાલક છે, એ પણ સારો થયો છે. અને આ રચકો છે. અને પાળીએ પાળીએ અમે મૂળા સોયા હતા, એ પણ સારા થયા છે.